हमारी मांगे पूरी करो,
पूरी करो, पूरी करो।
हमारी मांगे पूरी करो, पूरी करो,
पूरी करो।
श्री राम जय राम जय जय राम, श्री राम जय राम जय जय राम। हमारी मांगे पूरी करो। ઇપલોડા પિસાલ વચ્ચે પુલ બનાવો, બનાવો.
પુલ બનાવો, પુલ
हमारी માંગ પૂરી કરો.
ઇપલોડા પિસાલ વચ્ચે પુલ બનાવો, પુલ બનાવો. અરવલ્લી તાલુકા, અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના પિસાલ ઇપલોડા વચ્ચે પુલ બનાવો, પુલ બનાવો.
અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકામાં આવેલા પિસાલ ગામના ગ્રામજનોનો ઉગ્ર વિરોધ જોવા મળ્યો છે. વર્ષો જૂની માંગ છતાં પણ નદી પર પુલનું નિર્માણ ન થતાં ગ્રામજનોને વરસાદ વચ્ચે રસ્તા બંધાઈ જતા મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. પિસાલ અને ઇપલોડા ગામોને જોડતા પુલ વર્ષોથી માત્ર વચન જ રહ્યો છે. વાત્રક નદી પર પુલની જરૂરિયાતને લઈ આજે ગામના લોકો સંયમ છોડી વિરોધી માર્ગે ઉતરી ગયા છે. વિશેષ વાત એ રહી છે કે લોકોએ શાંતિપૂર્ણ રીતે નદી કિનારે બેસી રામધૂન બોલાવી છે. વધુમાં 100થી વધુ લોકોએ આંદોલનોમાં ભાગ લીધો છે. ગ્રામજનોએ ચેતવણી આપી છે કે જો તાત્કાલિક પુલનું કામ શરૂ ન કરવામાં આવે તો તેઓ તીવ્ર આંદોલન કરશે.
हमारी मांगे पूरी करो। ઇપલોડા પિસાલ વચ્ચે પુલ બનાવો, બનાવો.
પુલ બનાવો, પુલ
हमारी માંગ પૂરી કરો.
ઇપલોડા પિસાલ વચ્ચે પુલ બનાવો, પુલ બનાવો. અરવલ્લી તાલુકા, અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના પિસાલ ઇપલોડા વચ્ચે પુલ બનાવો, પુલ બનાવો. જય રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય
જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. हमारी मांगे पूरी करो,
पूरी करो, पूरी करो।
हमारी मांगे पूरी करो, पूरी करो। बनाओ, पुल बनाओ,
પુલ બનાવો. हमारी मांगे पूरी करो, पूरी करो, पूरी करो।
ઇપલોડા પિસાલ વચ્ચે પુલ બનાવો, પુલ બનાવો, પુલ બનાવો.
મારું નામ સોલંકી મહેન્દ્રસિંહ નાગસિંહ, ગામ પિસાલ. અમારે ઇપલોડા પંચાયત આવેલી છે, વચ્ચે વાત્રક નદી છે. અમારે પંચાયત ઇપલોડામાં, સેવા મંડળી ઇપલોડામાં, દવાખાનું પણ મેઘરજમાં, વચ્ચે નદી છે. તો અમારા ગમે તે કામ કરવું હોય, પંચાયતનું હોય, સેવા મંડળીનું હોય, તો અમારા માલપુર 40 કિલોમીટર ફરીને જવું પડે તો જ કામ થાય છે. કોઈ પ્રસૂતિનું હોય તો અમારે બહુ તકલીફ પડે છે. તો આપશ્રીને વારંવાર રજૂઆતો કરી 20 વર્ષથી, તો આ તંત્ર કોઈ સમજતું નથી. જો આ તંત્રને આ ફરા ખાસ સૂચના સંગાતી કહેવામાં અમારે ગ્રામજનોને અપીલ છે કે જો આ પુલ જો સત્વરે નહીં બને તો જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના મેમ્બર બહિષ્કાર કરવા પણ તૈયાર છીએ. માત્ર સત્વરે આ પુલ, વાત્રક નદી પર પુલ બનાવવા માટે અમારી માગણી પૂરી કરો એ અમારી આશા છે.
સોલંકી અલ્પેન્દ્ર રજુસિંહ, ગામ પિસાલ, મેઘરજ તાલુકાનું સેવાળાનું ગામ પિસાલ. અત્યાર સુધી અમે તંત્રને ઘણીવાર વારંવાર રજૂઆત કરી છે. અમારે વાત્રક નદીનો પુલ બનાવવાનો છે. અમારે પંચાયત ઇપલોડા લાગે છે, સોસાયટી ઇપલોડા લાગે છે, રાશન લેવા માટે પણ ઇપલોડા જવું પડે છે અને નદીના 4 મહિના સુધી અમારે 30થી 35 કિલોમીટર ફરીને જવું પડે છે. અમારી ગામ લોકોની વારંવાર રજૂઆત છતાં તંત્ર કોઈ ધ્યાનમાં લેતું નથી. સરકારનું કહેવું છે કે વિકસિત ગુજરાત છે, વિકસિત નહીં, અહીંયા તો પિસાલ ગામનો પુલ પણ વિકસિત નથી. કોઈ તંત્ર ધ્યાનમાં લેવા માટે તૈયાર નથી. જો આ સાલ જો આ પુલનું કામ નહીં ચાલુ થાય તો અમે વોટ પણ આપવા નથી. વોટ પુલ નથી તો વોટ નથી. અમારી ગામ લોકોનો આટલી માંગ છે. તાકીદ પુલની તૈયારીથી પુલ બનાવવા માટે અમારી માગણી છે. અસ્તુ.